જીગર ઠક્કર સુરતનો પહેલો ખેલાડી છે જેને ભારતીય ક્રિકેટ બહેરા ટીમમાં પસંદ કરવામાં આવી છે, જે 100 મેચ રમ્યો છે.
સુરતનો બહેરા અને મૂંગા ક્રિકેટર જીગર ઠક્કર હવે દુબઈમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. તેને ભારતીય આંતરરાષ્ટ્રીય બહેરા ક્રિકેટ ટીમમાં પસંદ કરવામાં આવ્યો છે. જીગર સુરતનો પહેલો બહેરો અને મૂંગો ખેલાડી છે જેને ભારતીય ટીમમાં પસંદ કરવામાં આવ્યો છે. તેણે લગભગ 100 રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરની મેચ રમી છે, પરંતુ આ તેનો પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય મેચ રમવાનો છે. તે 11 ડિસેમ્બરથી યુએઈમાં શરૂ થનાર 3 મેચની ટી20 બહેરા ક્રિકેટ શ્રેણીમાં રમશે. સુરતના જહાંગીરાબાદના રહેવાસી જીગર ઠક્કરના પરિવારના બધા સભ્યો બહેરા અને મૂંગા છે. તેના પિતા પણ બહેરા અને મૂંગા હતા. GUJRAT હેડ ડેફ ક્રિકેટ ટીમના કેપ્ટન જીગરની માતા અને પત્ની પણ બહેરા અને મૂંગા છે. તેના પિતા એક દરજી હતા જેનું અવસાન થયું. જીગર ક્રિકેટના મેદાન પર ફક્ત અવાજ પર આધાર રાખતો નથી, તે હાવભાવ, આંખના સંકેત અને શારીરિક ભાષા દ્વારા રમતને સમજે છે. તે નિયમિતપણે બેટિંગ, બોલિંગ અને ફિટનેસ પર તાલીમ આપે છે. તે મેચ દરમિયાન દ્રશ્ય સંકેત દ્વારા ટીમ સાથે સંકલન કરે છે. જીગર કહે છે કે તેના કોચે તેને સતત માર્ગદર્શન આપ્યું છે અને તેના પ્રદર્શનને સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે.